વાવ,
બહુ મોટી માછલી છે ભાઈ.
ખતરનાક માછલીઓ છે ભાઈ પકડ.
આ ઓલી રીલી લાવો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો પાછું આપણે બ્રશ કરી નાખ્યો છે અને આ બધાને સારું છે બ્રશનું કામકાજ. તો હવે સા થાય છે આપણે, તો સા પી લેવી, પછી પાછા હાલતા થાય આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, ચાયનું કામકાજ ચાલુ છે આપણે અને આ બધા ચાયની વાટે ઊભા છે અને 2 વાગ્યા છે આપણે, તો 2:30 વાગી જાય લગભગ અહીંથી છૂટા થવામાં. તો આપણે સાબા પી લેવી, પછી હાલતા થાય. બન્યા રહો બ્લોગની અંદર. હાલો હિંડોળો અજયભાઈ.
પછી આ ઓલી રીલી લાવો.
મિત્રો, આપણે ચા કમ્પ્લીટ આવી ગઈ છે અને આપણે વાટકો લઈ લીધો છે. બધાએ કમ્પ્લીટ વાટકા લઈ લઈને ચા પીવે છે હવે. અને આપણે તપેલામાં છે ડાયરેક્ટ ચા આપે છે, તો હવે ચા પી લેવી આપણે, પછી હાલતા. તો મિત્રો, આપણે હવે હાલતા થઈ ગયા છે અને રામાપીરનું મંદિરથી આપણે હવે નીકળી ગયા છે અને વાગી ગયા છે 2:30, 2:30 જેવું થઈ ગયું છે નહીં? તો ચા પી લીધી છે આપણે અને ચા પીવામાં આપણે અડધી કલાકનું મોડું થઈ ગયું એટલે 2:30 વાગી ગયા છે. હવે આપણે નીકળી ગયા. હવે જવાનું છે આપણે ખડવાવડી. સવારમાં આપણે નાસ્તો કરવાનો છે ખડવાવડી. તો હવે હાલતા થઈ જાય આપણે. તો બન્યારો બ્લોકની અંદર જાવી આપણે ખડવાવડી. હા,
ચોટીલાની મજો.
મિત્રો, આપણે હવે પીપળી વટ્યા છે અને એક નાની એવી દુકાન હતી ત્યાં પાણીનું આપણને મળી ગયું છે, એટલે પાણી પીવે છે આપણે બધા. અને આપણે એની પાસે બેઠા છે વારામાં પાણી હાટું, તો પાણી પી લેવી અને 1.5 કલાક જેવું આપણે હાલ્યા છે. હજી આપણે ખેવાનું છે હવાર લગી, પછી આવશે ખડવાવડી, એટલે આપણે હવે ચાલુ રાખ્યું હાલવાનું. તો બન્યારો બ્લોગની અંદર આપણે પાણી પી લેવી, પછી પાછા હાલતા થઈ જાવી આપણે. તો મિત્રો, થઈ ગયા છે 4:30 અને આપણે હવે પહોંચી ગયા છે હિંગોરાળા અને બધા આરામ કરે છે. અને અહીંયા છે પાણીનું, એટલે આપણે પાણી પીવા ઊભા રહ્યા હતા. અને આ છે રામાપીરનું મંદિર, જોરદાર મંદિર છે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. કેમ છે મંદિર? અમે વિચાર કરીએ છે આવું ગામમાં હોય ને તો આનંદ આવી જાય એમ.
અને બીજ છે પાછી.
એમાં આ છે બીજ, એટલે રામાપીરના દર્શન કરી લેવી. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે દર્શન કર્યા રામાપીરના અને તમને દર્શન કરાવી દઉં. તો આ છે આપણે રામાપીરનું મંદિર, પણ તાળું મારેલું છે અહીંયા. અને પ્રસાદી છે આપણે, એટલે પ્રસાદી લઈ લેવી. અને આ છે મંદિર, લાઇટું બાઇટું કાંઈ ઘટે નહીં એવું, જોરદાર લાઇટું ને એવું છે.
અને આ મિત્રોની હેઠે બેઠા છે. કહીજો રામ રામ. તો દર્શન કરી લીધા આપણે. તો બંને બ્લોગની અંદર આપણે હવે હાલતા થઈ હળવું. તો મિત્રો, આપણે હવે મોટી કુંડળ વટ્યા છે અને આગળ 2-3 કિલોમીટર પછી ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આપણે પોરો કરવાનો છે આપણે. તો હવે આપણે જાવી છે અને આપણે મોટી કુંડળ કાંઈ આપણે પોરો લીધો નથી, તો આગળ જાવી અને ત્યાં આપણે બેસવાના છે. તો બન્યા બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે અને આપણે દર્શન કરી લીધા અને આ બધા હવે લાંબા થયા છે. આપણે થોડુંક સાફ સફાઈ કરીને પછી હવે લાંબા થયા છે. મિતલો જઈ ગયો? મિતલો વાળા છે, થોડોક ભગત થઈ ગયો છે. તો હવે આપણે અડધી કલાક આ પોરો ખાવાનો છે અને 5:30 જેવું શું છે આપણે અત્યારે. તો હવે બન્યારો બ્લોકની અંદર પછી હાલતા થઈ આપણે. મિત્રો, આપણે હવે ખોડિયારમાંના મંદિરે આવી ગઈ છે ટેમ્પો ને એવું બધું અને રિક્ષા ને એવું બધું હારે જ છે. આ પાતાકાની રિક્ષા છે, આ અજયભાઈની અને આ પરવીનભાઈનો ટેમ્પો. તો હવે ઘડીક આરામ કરી લેવી બન્યારો બ્લોકની અંદર. મિત્રો, હવે આપણે ખોડિયારમાં મંદિરથી નીકળવી છે અને આ રિક્ષાની જે ઊભું છે એ તે હવે નીકળવાની દોડા મારે છે. તો હવે આપણે જવા દેવી. મારો પતાકા દોડું. હાલો, હવે આપણે હાલતા થાવી છે. બન્યારો બ્લોકની અંદર ખડવાવડી જઈને ભાખરી બાખરી ખાવી. મિત્રો, હવે રિક્ષા ને એવું પાછું આપણે હારે થઈ ગયું છે અને રિક્ષાને એવું ઉપાડ્યું છે હવે. આઠ આ છે પાતાકાની રિક્ષા. હવે આ અજયભાઈની રિક્ષા આવે છે. અજયભાઈની રિક્ષા નીકળી ગઈ છે ભાઈ.
મને લઈ જા ને ઘાયલ.
આહા, તો હવે આપણે ખડવાવડી જઈને ભાખરી ભાખરી ખાવી. બંજારો બ્લોકની અંદર જાવી આપણે ખડવાવડી. તો મિત્રો, આપણે હવે ખડવાવડી ફાઇનલી પોગી ગયા છે અને આ રિક્ષાને એવું આપણે ઊભું છે અને આપણે હવે ઓલા પણ જવાનું છે. તો હવે ભાખરી ભાખરી ખાઈ લેવી. તમારે હવે બ્લોગમાં બનાવી રહ્યો, બતાવું તમને આપણે ભાઈનું ઘર. તો અંદર જાવી બંજારો બ્લોગમાં.
આ લેવો એટલે કેજો, હું તમને લેતો. સાજુ સાય કેજો.
મિત્રો, આપણે નાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે અને રિક્ષા ને એવું છે. હવે આપણે પાછા ફરી હાલતા થઈ ગયા છે. હું મિથુન જોરદાર. હવે પાછા આપણે હાલતા થઈ જવી અને આપણે પોરો લેવાનો જ નથી. હવે ઓલા આવે એટલે આપણે તરત હાલતું જ થઈ જવાનું, એટલે આપણે આગળ જ રહેવાનું છે. અમારી ગેંગ છે એટલી, કેટલા જણા છે? 1, 2, 3, 4, 5, 6 જણા છે. હા, ગણવા પડે. તો બન્યારો બ્લોકની અંદર. હવે બપોર પછી આપણે બપોરે જવાનું છે ભોળાનાથના મંદિરે, તો ખેંચી નાખીએ.
માંડવી થી 15 7:30 થઈ ગયા તો નીકળી ગયા.
હાલો મિત્રો, આપણે હવે રસ્તામાં પુલ આવ્યો હતો અને માછલીયું બતાય ભાઈ. માછલીયું જો, જોરદાર માછલીયું છે,
વાવ, બહુ મોટી માછલી છે ભાઈ બકા.
ખતરનાક માછલીયું છે ભાઈ. પકડ આપણે સેવ મમરા થેલી લીધી હતી, એવડી નાખવી હતી અને માછલીયું છે જોરદાર. તો બંને બ્લોકની અંદર નાખી દેવી, આપણે ખવડાવી. આપણે હવે પોરો ખાવા બેસી ગયા છે, મિતભાઈ બધા બેસી ગયા છે અને ટેમ્પો ને એવું બધું આગળ વહી ગયું છે, એટલે એને રાંધવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે હંધા કરતા આગળ સેવી, એટલે હવે જાવી સેવી. તો આપણે લગભગ 11, 10, 11, 12 વાગે પહોંચી જાશું,
11:30.
11:30 જેવા પહોંચી જાશું. તો બંને બ્લોકની અંદર પછી આપણે હાલવાનું ચાલુ કરી દેવી. તો આપણે હવે હાલવાનું ચાલુ જ છે અને આ છે આપણે પવન શીખી દો અને બધા ચપ્પલ કાઢી કાઢીને હવે હાલ્યા જાય છે રોડમાં, કેમ કે રોડ સારો આવ્યો એટલે બધા ચપ્પલ કાઢી નાખ્યા છે, મજા આવે.
મજા આવે છે.
અને આ છે પવન ચક્કી, હાવ પાસે છે. હવે આ કુંડીમાં પગ નાખીને બેહવાનો વિચાર છે, પાણી હોય તો. કેટલું કપાઈ જાય મિતલાજી? કેટલું હોય કપાઈ જાય?
50.
વાહ,
बोलता नहीं, करके नहीं दिखाता, कुछ भी नहीं करता।
करके दिखाता हूँ। फिर
50 હજી કાપી નાખું એમ કે છે, કેમ કરવું છે?
જય માતાજી.
તો જય માતાજી.
ચોટીલા વાળા.
હવે થોડાક ટાઢા પડી જાવી, પછી પાછું હાલવાનું ચાલુ કરી બંને બ્લોક ની અંદર. મિત્રો, આપણે હવે હવેડે બેસી ગયા છે બધા પગ બોળી બોળી જલસો.
ગાંઠા.
આપણે પગ બોળીને બેસી ગયા છે. ગરમ પગ હતા એમાં ડાયરેક્ટ ટાઢા કરી દીધા છે. પછી હવે આ ઘડીક 2 મિનિટ બેસવી, પછી આપણે પાછું હાલવાનું ચાલુ કરી દેવી. તો હવે તમે બંને બ્લોકની અંદર હવે ડાયરેક્ટ મળવી વાડીએ ભોળાનાથના મંદિરે.
ધીરે ને.
તો આપણે હવે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ. ઓલું દેખાય ભોળાનાથનું મંદિર છે. તો આ આપણે પવન શીખી હતી એટલે આપણે કીધું ફોટા પાડી લેવી. તો અહીંયા આપણે ફોટા પાડવાના છે, તો ફોટા પાડી લેવી. અને 10:30 થયા છે, આપણે કહેતા હતા 11 વાગે પહોંચી જાવું, 10:30માં આપણે પહોંચી ગયા છે. તો હવે ફોટા બોટા પાડીને પછી પાસે ત્યાં જાવી, પછી જમી લેવી આપણે. તો હવે બન્યા રહો મિત્રો, આપણે હવે મંદિરે વહી આવ્યા છીએ અને બધા ઓકે થઈ ગયા છે, ફૂલ થાકી ગયા છે બધા, એટલે ગોટો વળી ગયા છે, અડધા અહીંયા ને અહીંયા ને અડધા ઓલ પાસે. તો અહીંયા બધું પબ્લિક આવ્યું નથી અને જમવાનું થોડુંક બાકી છે, એટલે જમવાનું થાય એટલે પછી આપણે જમીન પાછા તરત હાલતા થઈ જવું છે આપણે. તો બન્યારો બ્લોગની અંદર જમવા બેસી જઈએ આપણે, પછી થાય એટલે આપણે હવે જમવા બેસી ગયા છે. અને છે ભાત, દાળ અને રોટલી અને છાશ. અને આપણે છે કાબલાદા. કેમ કાબલાદા, ઓકે?
અરે મજા મજા, ફૂલ મોજ ખાઈ લ્યો, દાળ બાટી છે આજ તો.
ફૂલ મોજ. હા, તો હવે જમવાનું બનાવી નાખ્યું છે એટલે હવે જમવા બેસી ગયા આપણે. હવે આવતા જાય છે, તો હવે જમીન પછી આપણે હાલવાનું ચાલુ કરવી. બન્યારો બ્લોગની અંદર.
જાય હાજી કાકા કાપી નાખું જાય સાઈડમાં
મિત્રો, આપણે હવે જમી કારવીને પછી હાલતા થઈ ગયા છે અને આપણે ગેંગમાં બે માણસો એડ થયા છે, એક ઊંઝો અને મોહિત આપણે ગેંગમાં એડ થઈ ગયા છે. તો હવે આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે અને આજ બીચ છે એટલે આપણે સતરંગ મેળો છે, એટલે હંધાઈને પહેલા પોગીને મેળો કરવાનો આપણે. તો હવે જાવીએ આપણે, જોઈએ હવે મેળો થાય છે કે નહીં. ત્યાં 6 વાગે મેળો પૂરો થઈ જાય એટલે આપણે 6 વાગ્યા પહેલા પોગવાનો મકસદ છે. તો બન્યા રહો બ્લોગની અંદર. તો આપણે હવે બંધાળી પોગી ગયા છે રામાપીરના મંદિરે. ઓલું છે આપણે રામાપીરનું મંદિર, દર્શન કરવા હોય તો કરી લેજો. અને આપણે બધા ગેંગ હતી એવડી પહોંચી ગઈ છે બંધાળી. તો બધા વાહે આવતા હશે અને આપણે એવું પહોંચી ગયા છે અને અહીંયા કમ્પ્લેટ ગોદડાને એવું પાથરેલું છે, તો આરામ કરી લેવી ઘડીક, પછી પાછા આવતા થઈ. તો બન્યા રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે મોઢુકા પહોંચી ગયા હતા અને મોરો ખાવા હાટુ આપણે હવે સોડા બોડા પીવી હતી એટલે સ્પ્રાઇટનો બાટલો લઈ લીધો છે, 2.5 લીટરીયો, 2.25 લીટરીયો છે ને, અને પૂરો થઈ ગયો છે. બધાએ પીવાનું ચાલુ કરી દીધું, આપણે તે ચાલુ કરી દીધું છે. પછી હવે આ સોડા બોડા પીને પછી પાછું આપણે હાલવાનું ચાલુ કરવી. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે સતરંગ થોડુંક આઘું છે અને હવે આપણે બધા હાલ્યા જઈએ છીએ. ત્રણ ઝાડા આગળ, અમે બે અને ત્રણ ચાર પાછળ. અને હવે આપણે હાલ્યા જઈએ છીએ. આપણે લોકેશન આવ્યું છે જોરદાર તળાવવાળું, તો હાલ્યા જઈએ છીએ આપણે. પવન એક બાજુ પવન શીખી છે, એક બાજુ તળાવ છે, જ્યાં જો અહીંયા નકરી પવન શીખ્યું દેખાય છે. તો હવે આપણે મેળો કરવાનો છે એટલે થોડીક ઝપટ રાખી છે, તો જઈને પછી મેળો કરવાનો છે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે સતરંગમાં એડ થઈ ગયા છીએ અને આપણે હવે મેળો હજી ચાલુ જ છે અને વાગ્યા 5:30 છે ને, 5:30 થયા છે આપણે ફિટ. અને આપણે હવે એન્ટર થઈ ગયા છે સતરંગની અને મેળો હજી ચાલુ જ છે. તો હવે તમે જોડાયેલા રહો, આપણે મેળામાં જાવી. તો બન્યા રહો બ્લોગમાં.
મિત્રો, આપણે મેળો કરીને આવી ગયા છે નાવા ધોવા. તો તમે જોઈ શકો બધા મિત્રો આવી ગયા છે નાવા ધોવા. હવે નિરાતે નાહી ધોઈને આપણે દર્શન કરી પછી નિરાતે પ્રસાદી લે. તો બન્યા રહો બ્લોગમાં.
મિત્રો, આપણે હવે કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે હવે ઠેલા બેલા લઈ લીધા છે. અને આ નવી ગેંગ આવી ગઈ છે, એ વારામાં છે આયા. અને હવે આપણે તો નાહી લીધું છે, એટલે હવે આપણે જાવી. આરતીનો સમય થઈ ગયો છે, એટલે હવે જાવી, એટલે આરતીમાં જવાનું છે આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે આરતી થઈ ગઈ છે અને હવે બધા દર્શન કરે છે અને જમવા હવે વાટે છે બધા. હાકલ પડે એટલે બધા જવા દેવી. તો પછી હાકલ પડે એટલે આપણે જમવા જવી. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે જમી કાઢવીને રિક્ષા આવ્યા હતા. હવે આપણે હુવાની તૈયારી કરવાની છે. તો હવે બધા જ આવી છે અને તૈયારી કરી નાખી હુવાની. અને હવે આપણે આ બ્લોગ આયા પૂરો કરવી છે. આના આગળનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. તો હવે આના આગળનો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.